રાજકોટમાં અંધશ્રદ્ધાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં મવડી ગામે રહેતી છવ્વીસ વર્ષીય કોમલે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. કેતન સાગઠિયા નામના ભુવાએ કોમલને કહ્યું હતું કે તેના પિતાનું મૃત્યુ થઈ જશે અને વિધિ કરાવવા મવડી સ્મશાને આવવું પડશે, જ્યાં ગયા બાદ કોમલ ભુવાના સંપર્કમાં આવી હતી, જેના પછી કોમલ અને ભુવો કેતન સાગઠિયા દોઢ વર્ષથી સાથે રહેતા હતા.
મારી દીકરી ભુવા ભરવામાં ફસાઈ ગઈ હતી અને કેતન સાગઠિયા જે એ તેમના કાકા એ બધે કેટલી દીકરીની જિંદગી બગાડ નાખી છે. અને આ મવડી સ્મશાનમાં દાણા જોવાનું કામ કરે, મેલી વિદ્યાનું કામ કરે, બધાના ઘરે ઘરે જઈને મેલી વિદ્યાનું કામ કરવા જાય છે, પૈસા પડાવે છે, દારૂ વેચે છે. અવારનવારમાં કેટલાય કેસ થયા છે, એમના ઘરના ખુદે કેસ કરેલા છે. દીકરીને મારે ન્યાય જોઈએ છે. આરોપીને તાત્કાલિક મારા મીડિયાવાળાને એ છે કે તાત્કાલિક એને સજા કરે અને આકરીમાં આકરી સજા કરે. મારી એક જ માંગ છે બસ, કે બીજે કોઈ મારા દીકરી તો એની જગ્યાએ રહી ગઈ, બીજા કોઈની દીકરીને ન જવી જોઈએ.